કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી ચૂંટણી પ્રચાર માટે દસ દિવસમાં બીજી વખત madhya pradesh આવી રહ્યા છે. તો આજે સતનામાં જનસભાને સંબોધશે. congress તરફથી બીજી વખત ધારાસભ્ય બનેલા સિદ્ધાર્થ કુશવાહા આ સીટ પર ચૂંટણી લડી રહ્યા છે. અહીંથી તેમનો મુકાબલો ભાજપના ચાર વખતના લોકસભા સભ્ય ગણેશ સિંહ સામે છે. બંને વચ્ચે જોરદાર લડાઈ હોવાનું કહેવાય છે. કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ કુશવાહા સતનાના બીટીઆઈ મેદાનમાં ડુબ્બનની તરફેણમાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. બેઠકમાં હાજરી આપ્યા બાદ તેઓ ખજુરાહો પરત ફરશે. congress સતના સંસદીય ક્ષેત્રની તમામ સાત વિધાનસભા મત વિસ્તારોમાંથી લોકોને અહીં લાવવા માટે પૂરી તાકાતથી તૈયારી કરી રહી છે.